નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસ દ્વારા બોડિદ્રા બુઝુર્ગ ગામના રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સમગ્ર મામલે ગોધરા તાલુકા પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સોફ્ટવેર પોલીસને બાતમી મળી હતી કે ગોધરા તાલુકાના બોડિદ્રા બુઝુર્ગ ગામે આવેલા એક રહેણાંક મકાનમાં વિદેશી દારૂનો જથ્થો રાખીને વેચાણ કરવામાં આવી રહ્યું છે. જે ચોક્કસ બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસ દ્વારા 13 જાન્યુઆરીના રોજ બાતમી મુજબના રહેણાંક મકાનમાં છાપો મારવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા રહેણાંક મકાનમાંથી રૂપિયા 2.60 લાખનો 1889 બોટલ વિદેશી દારૂનો જથ્થો તથા કાર, મોબાઈલ ફોન અને રોકડ મળીને કુલ રૂપિયા 5.17 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. પોલીસ દ્વારા પર્વતભાઈ પુનાભાઈ બારિયા નામના ઈસમની અટકાયત કરવામાં આવી હતી, જ્યારે મોહનભાઈ પુનાભાઈ બારિયા, જનકભાઈ જયરાજ વણઝારા, સંજય બારિયા, જુવાનસિંહ, કલ્પેશ પટેલ, ટીનો અને રાજુભાઈ નામના ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે ગોધરા તાલુકા પોલીસે પ્રોહિબિશન ધારા મુજબ ગુનો નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.